બાર કાઉન્સિલની સૂચના મુજબ 22 તારીખે સમગ્ર રાજ્યમાં મોટાભાગના જિલ્લાઓમાં મતદાન કરવાનું છે. એ મુજબ આજે રાજકોટમાં પણ મોટી બહોળી સંખ્યામાં લોકો મતદાન કરી રહ્યા છે. સમરસ પેનલના તમામ ઉમેદવારોને જંગી બહુમતીથી ચૂંટી કાઢશે એવો અમને ચોક્કસ વિશ્વાસ છે અને આગામી રાજકોટ બાર એસોસિએશન સુકાન ફક્ત ને ફક્ત સમરસ પેનલ જ સંભાળશે એવો અમને વિશ્વાસ છે. આપ જોઈ શકો છો, ખૂબ મોટી સંખ્યામાં અમારા સમર્થકો અને મતદારો છે, ત્યારે અમને સંપૂર્ણપણે વિજયનો વિશ્વાસ છે. યુવાનોમાં પણ ખૂબ જ ઉત્સાહ છે. યુવાનોએ પણ નવા યુવાનો છે, પ્રથમવાર મતદાન કરી રહ્યું છે, એને પણ ખૂબ આનંદ છે અને એ જોતા અમને એવો સંપૂર્ણ વિશ્વાસ છે કે અમારી પેનલ બહુમતીથી જીતાશે. વકીલોના ઘણા પ્રશ્નો છે જે અત્યાર સુધીની ટીમે સારી રીતે પાર પાડ્યા છે. નવા કોર્ટ બિલ્ડિંગમાં જશું ત્યારે જુનિયર વકીલોના પ્રશ્ન આવશે, મહિલાઓના પ્રશ્ન આવશે, પક્ષકારોના પણ પ્રશ્ન આવશે. એને શ્રેષ્ઠ રીતે અમારી ટીમ ઉકેલ લાવવાનો પ્રયત્ન કરશે એવો તમને વિશ્વાસ આપું છું.
આજે ચૂંટણી છે, ચૂંટણીનો માહોલ આપ જોઈ શકો છો, સારો છે. હું બકુલ લાદાણી પ્રમુખ પદનો ઉમેદવાર એક્ટિવ પેનલમાંથી ઊભો રહ્યો છું. સામે પક્ષે સમરસ ભાજપ સમરસ પેનલ છે, પણ હું ખાસ તો એટલું જણાવીશ કે આ કોર્ટ છે, વકીલો એ બુદ્ધિજીવી વર્ગ છે, એટલે તો પહેલાં કોઈ જ્ઞાતિવાદ કે જાતિવાદ ન હોવો જોઈએ. વકીલો એ વકીલો જ છે અને કોર્ટમાં જે આપ જોઈ શકો છો, ભાજપ સમરસ પેનલ વારંવાર એવું કહે છે, તો અમે કોર્ટના 99% વકીલો ભાજપમાં જ છે અને હું પણ 30 વર્ષના ભાજપનો સિનિયર કાર્યકર્તા છું અને આપે મારો ઇન્ટરવ્યૂ 2019થી 20-21માં લીધેલો ત્યારે આપને ખબર જ છે કે ભાજપ સમરસ પેનલ મેં જંગી લીડથી હરાવેલ હતી. એટલે આમાં તો માત્ર વકીલના જે પ્રશ્ન હોય એનો નિકાલ આવે એવા વકીલોની જરૂર છે, જે વકીલ 24x7 એટલે કે સતત વકીલોના પ્રશ્નોનું નિરાકરણ લાવે એ માટે એ વાત છે. બીજું આમાં કોઈ પ્રશ્ન નથી. હું જ્યારે પ્રમુખ હતો ત્યારે નવા કોર્ટ સંકુલનું 8 માળમાંથી 5 માળનું બિલ્ડિંગ કરાવવા માટે હું ડિસ્ટ્રિક્ટ જજ સાથે સતત 4 મહિના સુધી ગયેલો. ત્યારબાદ મેં જ્યુડિશિયરીની પરીક્ષા માટે જુનિયર વકીલો માટે ક્લાસીસનું આયોજન કરેલ. વકીલોને મોટા ભાગે જ્યુડિશિયરી અને પોલીસમાં વારંવાર પ્રશ્નો ઉપજતા હોય છે, તે પ્રશ્નોનો નિકાલ એટલે કે જનરલી બાર એસોસિએશનનો નિયમ એવો હોય છે કે પહેલાં અરજી દેવાની, અરજી દે પછી જનરલ બાર એસોસિએશનની કારોબારી નક્કી કરે. પણ હું એવું 100% કહું છું કે હું જીતીશ તો કોઈ અરજી નહીં. હા, અમુક કારણસર અમુક પ્રશ્ન એવો હોય તો જ અરજી, બાકી અરજી નહીં. માત્ર ફોન આવે એટલે એમના પ્રશ્નનું નિરાકરણ કરવા મારી આખી ટીમ પહોંચી જશે.